તો મિત્રો, આજે આપણે આવી ગયા છીએ અજાણ્યું જનરલ નોલેજ લઈને. તો મિત્રો, વિડીયો પૂરો જોજો અને તમારા મિત્રો સુધી શેર કરજો. તો મિત્રો, પહેલો પ્રશ્ન છે, ગુજરાતના કયા જિલ્લામાં સૌથી વધુ ઘેટા બકરાનો ઉછેર થાય છે? તો મિત્રો, આ પ્રશ્નનો જવાબ છે કચ્છ જિલ્લો. મિત્રો, કચ્છ જિલ્લો આવશે. બીજો પ્રશ્ન મિત્રો, એશિયાનું સૌથી પહેલું વિન્ડ ફાર્મ ક્યાં આવેલું છે? એશિયાનું સૌથી પહેલું વિન્ડ ફાર્મ ક્યાં આવેલું છે? તો મિત્રો, જવાબ છે માંડવી, કચ્છ આવશે. તે પણ કચ્છ આવશે મિત્રો, માંડવી ખાતે આવેલું છે. ત્રીજો પ્રશ્ન, ગુજરાતમાં સૌથી વધુ અભયારણ્યો કયા જિલ્લામાં આવેલા છે? ગુજરાતમાં સૌથી વધુ અભયારણ્યો કયા જિલ્લામાં આવેલા છે? તો મિત્રો, આ પ્રશ્નનો જવાબ છે તે પણ કચ્છ જિલ્લામાં આવશે મિત્રો, કચ્છ જિલ્લો. ચોથો પ્રશ્ન, ભારતમાં સૌથી મોટી તેલ સંશોધન શાળા ક્યાં આવેલ છે? તો મિત્રો, આ પ્રશ્નનો જવાબ છે જામનગર આવશે મિત્રો, જામનગર. પાંચમો પ્રશ્ન, અધોઈની ટેકરીઓ કયા જિલ્લામાં આવેલી છે? અધોઈની ટેકરીઓ કયા જિલ્લામાં આવેલી છે? તો મિત્રો, જવાબ છે કચ્છ જિલ્લો, કચ્છ. છઠ્ઠો પ્રશ્ન, અલિયાસર તળાવ ક્યાં આવેલું છે? અલિયાસર તળાવ ક્યાં આવેલું છે? તો મિત્રો, જવાબ છે અબડાસા આવશે મિત્રો, અબડાસા. સાતમો પ્રશ્ન, ગુજરાતમાં શાર્ક ઓઇલ પ્લાન્ટ ક્યાં સ્થળે આવેલો છે? ગુજરાતમાં શાર્ક ઓઇલ પ્લાન્ટ કયા સ્થળે આવેલો છે? તો મિત્રો, જવાબ છે વેરાવળ આવશે મિત્રો, ગીર સોમનાથ જિલ્લામાં આવેલું વેરાવળ. આઠમો પ્રશ્ન, સુરસાગર ડેરી કયા જિલ્લામાં આવેલી છે? સુરસાગર ડેરી કયા જિલ્લામાં આવેલી છે? તો મિત્રો, જવાબ છે સુરેન્દ્રનગર જિલ્લો આવશે મિત્રો, સુરેન્દ્રનગર. નવમો પ્રશ્ન, કયું સ્થળ કાઠિયાવાડનો દરવાજો કહેવાય છે? કયું સ્થળ કાઠિયાવાડનો દરવાજો કહેવાય છે? તો મિત્રો, જવાબ છે વઢવાણ આવશે મિત્રો, સુરેન્દ્રનગર ખાતે આવેલું વઢવાણ. દસમો પ્રશ્ન, ભાવનગરની સ્થાપના ભાવસિંહજી પ્રથમે ઈસવીસનની કઈ સાલમાં કરી હતી? તો મિત્રો, જવાબ છે 1723માં આવશે મિત્રો, 1723. 11મો પ્રશ્ન, ચૈત્ર માસનો પ્રથમ સોમવારમાં કયો મેળો ભરાય છે? ચૈત્ર માસનો પ્રથમ સોમવારમાં કયો મેળો ભરાય છે? તો મિત્રો, જવાબ છે હાજીપીરનો મેળો આવશે મિત્રો, હાજીપીરનો મેળો. 12મો પ્રશ્ન, ગ્રામીણ લોકકલા સંગ્રહાલય ક્યાં સ્થિત છે? ગ્રામીણ લોકકલા સંગ્રહાલય ક્યાં સ્થિત છે? તો મિત્રો, જવાબ છે ભુજ આવશે મિત્રો, કચ્છ ખાતે આવેલ ભુજ.
13મો પ્રશ્ન, ઈલા ભટ્ટ કઈ સંસ્થા સાથે સંકળાયેલા છે? ઈલા ભટ્ટ કઈ સંસ્થા સાથે સંકળાયેલા છે? તો મિત્રો, જવાબ છે સેવા સંસ્થા આવશે મિત્રો, સેવા સંસ્થા. 14મો પ્રશ્ન, ગુજરાતમાં રાજ્યસભાની કેટલી બેઠકો છે? ગુજરાતમાં રાજ્યસભાની કેટલી બેઠકો છે? તો મિત્રો, જવાબ છે 11 બેઠકો આવશે મિત્રો. લોકસભાની પૂછે તો 26 આવશે મિત્રો. 15મો પ્રશ્ન, ભારતીય સંસ્કૃતિ દર્શન મ્યુઝિયમ ક્યાં આવેલું છે? ભારતીય સંસ્કૃતિ દર્શન મ્યુઝિયમ ક્યાં આવેલું છે? તો મિત્રો, જવાબ છે કચ્છ જિલ્લો આવશે મિત્રો, કચ્છમાં આવેલું છે. 16મો પ્રશ્ન, ફિઝિકલ રિસર્ચ લેબોરેટરી કયા જિલ્લામાં આવેલી છે? ફિઝિકલ રિસર્ચ લેબોરેટરી કયા જિલ્લામાં આવેલી છે? તો મિત્રો, જવાબ છે અમદાવાદ જિલ્લો આવશે મિત્રો. 17મો પ્રશ્ન, શ્રી સોમનાથ સંસ્કૃત યુનિવર્સિટી ક્યાં આવેલી છે? તો મિત્રો, જવાબ છે વેરાવળ આવશે મિત્રો, સોમનાથ, ગીર સોમનાથ જિલ્લામાં આવેલું વેરાવળ. 18મો પ્રશ્ન મિત્રો, ભગવાન વેદનું પ્રકાશન કરનાર સંત કોણ હતા? ભગવાન વેદનું પ્રકાશન કરનાર સંત કોણ હતા? તો મિત્રો, જવાબ છે સ્વામી ગંગેશ્વરાનંદજી, સ્વામી ગંગેશ્વરાનંદજી. 19મો પ્રશ્ન, કયું નૃત્ય આગવા તરીકે ઓળખાય છે? તો મિત્રો, જવાબ છે ભીલ નૃત્ય આવશે મિત્રો, ભરૂચ જિલ્લાનું ભીલ નૃત્ય. 20મો પ્રશ્ન મિત્રો, રૂમાલ નૃત્ય કોણ અને ક્યારે કરે છે? રૂમાલ નૃત્ય કોણ અને ક્યારે કરે છે? તો મિત્રો, જવાબ છે મહેસાણાના ઠાકોર હોળી સમયે કરે છે મિત્રો. મહેસાણાના ઠાકોરો હોળી સમયે આ નૃત્ય કરે છે. 21મો પ્રશ્ન, શિક્ષાપત્રી અને વચનામૃત એ કોના પુસ્તકો છે? શિક્ષાપત્રી અને વચનામૃત એ કોના પુસ્તકો છે? તો મિત્રો, જવાબ છે સ્વામી સહજાનંદ આવશે મિત્રો, સ્વામી સહજાનંદ. 22મો પ્રશ્ન મિત્રો, સમી તાલુકો કયા જિલ્લામાં આવેલો છે? સમી તાલુકો ગુજરાતના કયા જિલ્લામાં આવેલ છે? તો મિત્રો, જવાબ છે પાટણ જિલ્લો આવશે મિત્રો, પાટણ. 23મો પ્રશ્ન, હુડેલા શૌર્યગાન કયા નૃત્ય વખતે ગાવામાં આવે છે? હુડીલા શૌર્યગાન કયા નૃત્ય વખતે ગાવામાં આવે છે? તો મિત્રો, જવાબ છે મેરાયો આવશે મિત્રો, મેરાયો નૃત્ય આવશે મિત્રો. 24મો પ્રશ્ન મિત્રો, ઈડરિયા ગઢ ઉપર કયો મહેલ આવેલો છે? ઈડરિયા ગઢ ઉપર કયો મહેલ આવેલો છે? તો મિત્રો, જવાબ છે રૂઠી રાણીનું માળિયું આવશે મિત્રો, રૂઠી રાણીનું માળિયું આવશે. 25મો પ્રશ્ન, અડાલજની વાવ બીજા કયા નામથી ઓળખાય છે? અડાલજની વાવ બીજા કયા નામથી ઓળખાય છે? તો મિત્રો, જવાબ છે રૂડા વાવ આવશે મિત્રો, રૂડા વાવ. જો મિત્રો, તમને આ 25 જીકેના પ્રશ્ન ગમ્યા હોય તો ઓનલાઈન સ્ટડી ચેનલને સબસ્ક્રાઈબ કરો. મળીએ નવા વીડિયો સાથે મિત્રો.